Hello guys, welcome to my new vlog. તો આજે આપણે જવાનું છે લાલુની વાડીએ. તો આપણે આ લાલુની સ્કૂટી લઈને જવાનું છે આપણે. તો તો આ હળીનું પોટલું આખું લઈને જવાનું છે લાલુની વાડીએ.
માપ લઈને થોડું કરવાનું, તમે અમુક ખાટલો ફાટી ગયો બધું
એને કંઈક પાથરવા જતું છે. તો સ્કૂટીમાં મેન આપણે એક જ સારું આ આગળ પીડી ગઈ. તો હવે આપણે લાલુનો ડેલો કાઢીશું. તો આપણે હવે લાલુની સ્કૂટી લઈને નીકળી ગયા. તો ઘેટા બકરા મળી ગયા છે આપણને, ઘેટા ખાલી. તો હવે આપણે લાલુની લાલભાઈની વાડી આવી ગઈ છે. આ છે બધા ઢગલા એ મેથીના છે, મેથીના ઢગલા કરેલા છે. અને આ બાજુ જે વાઢવાની બાકી છે. તો મેથીનો ઢગલો કર્યો છે લાલભાઈ ને એના માણસો બધાએ. તો હવે કંઈક લાલભાઈ થોડીક શિખામણ આપે છે કે ઢગલાને આમ કરાય એમ. અરે અરે એમ જ હોય. તો આ ટીંડોરિયા તો બધા મેથી વાઢે છે. મેથી કમ દાંતડા સાસા પસાડે છે કારણ વગરના છે ને ટીંડોરિયા તો છે ને. આ જો ટાબરિયું ઝીણું એવું છે છે ને. તો આપણે આ લાલુનો દાર ને એવું છે. લાલભાઈ એને બદામ આવી છે, તો માંડ માંડ ખોળી છે અને ભાઈ પાણી નાખે છે.
તને ઓલું થઈ ગયા હાલા હાલ ઉપર માર દોડવા જા હારી બિચારી જા ધંધા જેવી હાળી.
તો ટેકીને ટેકી ગોનારી જોઈએ જેવું છે, પણ મજા આવે એવું છે. તમારે તમારે જોવું હોય તો લાલભાઈની રોજ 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 આમ બાંધવાનું શરૂ જ હોય ટીકી હારે. હા, તો તમારે જોવું હોય તો લાલભાઈની વાડીએ વી આવજો. જો હજી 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 મારે એ એ રહી એ હોટેલ એ ઠોકો ઠોકો જ.
હું વાય જોવું છે.
તો હજી આ બેન ધબા ધબી ચાલુ છે, ત્રણ પડી ગઈ છે. લાલભાઈ વાટ જોઈને બેઠા છે. તો હાલો હવે આપણે આ પાણીનું કેર બંને બે નાખીને હવે તારી હાલતા ઘરે. જાતી હૈ તુઝ પે નશા હૈ કે બિલકુલ ધીમે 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 ધીમે.
હજી આઠ દસ વાગ્યા ત્યાં ધોડ્યા આવ્યા. શું ખાવાનું છે અહીંયા?
તમારું શું છે?
નથી ઘર?
તમારે નથી?
હા, અનાથ હોય એમ.
Vlog જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળીશું આગલા vlog માં.